મિત્રો, સ્વાગત છે તમારું આજના અમારા નવા વિડીયોમાં. તો આજે થઈ ગઈ છે 19 તારીખ અને બીજ, અને આજે છે ફાગણ મહિનાની બીજ. તો આપણે જવું છે અત્યારે હવે રામાપીરે બીજ ભરવા માટે. આ બાજુમાં દીશુબેન તૈયાર છે, સામે અમારા રંભા પણ આવે છે. તો વિડીયોમાં ગાઈસ બન્યા રહેજો. તો બાજુ રંભા અને હેતી અને વેગ બધા તૈયાર થઈ જશે. તો હવે આપણે ધીમે ધીમે જઈએ. તો જય માતાજી મિત્રો, આપણે દર્શન બીજા કરી રહ્યા છો અને આ બાજુ અમારા હેતી છે, આ બાજુ અમારા આઢો છે. ગગીને ક્યાં ગયા? હે ગગીને જાય જ્યાં ગગીને હવે જઈને દર્શન કરે છે. વાહ, ગગી તો પ્રદક્ષિણા કરે. મમ્મી જાય છે. આ બાજુ અમારે વિવેક ને વિવેકની મમ્મી પણ દર્શન કરીને આવી ગયા છે પ્રદક્ષિણા કરીને. એ તો પછી લાગે બિચારો. તો ગાઈસ, આ બાજુ રમવાની છે. ગાઈસ, આ છે મેળો. આ બાજુ મેળો ભરાય છે, બધો દર્શન કરે છે. તાર મમ્મીને જાય ગયા? તાર મમ્મી તોય બાજુ હોમે. આ છે ગાઈસ રોડા રામાપીરની બીજ ભરાય છે, અહીંયા આગળ મેળો છે. આપણે પણ આવી ગયા છે. દસુબેનને રમેકડા લેવા છે. જો આ બાજુ બધી દુકાનો લાગેલી છે બધે. બધું મસ્ત મજાનો માહોલ છે. તો કાંઈક રામાપીરની બીજનો મેળો. માતાજી મિત્રો, આપણે રોડા બીજ ભરીને આવી જશે ઘરે અને આ બાજુમાં જો મેડમ બેઠા બેઠા કરે છે દયણું. હવે આપણે ઘરે નહીં જવાનું તો પછી ક્યારે? એમ કે હા, કેમ તાકતી નહીં? હા, મારે યાર કેટલો શેટો સુતો કે આગા નહીં લેતા. આ બાજુ જે છોકરા બધા એ પહેરી ના લેતા હતા રી. અને બાજુ ગગી બેન, ગગી હેઠ પાણી વાળવા.
ના કરે કોમ છે બહુ છોકરાને રાખો.
તો અમારે હાલર કાંઈ આવતું નથી, તો પાણી થોડુંક બાકી તો કરા નહીં. પાણી વારી આવજો ને હવે ટોકો પાડજો, ફોન કરજો હો. પાછું માર્ગે હું પાડીને ત્યાં હાથરો હું ફોન કરું એમ તો ઘડી કરીને પાછો ઓલાને. અરે મારે કે નંબર છે. જો ગાઈસ, પાણી ચાલુ થઈ ગયું. બે ચાર ચહેરા બાકી છે ને પાણીને આવતો રહું. તો મિત્રો, આપણે એવું જવું છે ખેતરમાં પાણી વાળવા માટે. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી લેજો. તમને આગળ બતાવીએ કે આપણે કેટલું પાણી બાકી છે, ફટાફટ એટલું પાઈ નાખીએ. મિત્રો, જો ફાઇનલી આપણે ખેતરમાં પાણી વાળવાનું બાકી હતું એ ચાલુ કરી નાખ્યું છે. થોડુંક બાકી હતું એ આપણે પાવાનું ચાલુ કર્યું છે અને આપણે અહીંયા બેઠા છો અને પાણી પણ છે ચાલુ, એટલે તો બહુ ઘણું નથી, થોડુંક માપનું હતું તો ફટાફટ એ પી જાય. પછી બોર કરાવીએ બંધ અને આપણે જઈએ અહીંથી ઘરે. તો વિડીયોમાં ગાઈસ કન્ટિન્યુ બન્યા રહેજો. શું કોઈ મારા આટો આવેલા હે? હા, એને જતા રહ્યા એમ તો મેં ભાર્યા નહીં તાર. આ બાજુ અમારે રંભાજો બેસી ગયા છે પાટલે ચડીને.
ઘરમાં ચડી જાય પતરામાં.
હલર વાળો આવતો નહીં ને મગજ જતું રહ્યું હોય.
હલર વારે હવે અડધા કલાકનો વાયદો આલ્યો છે અને વાજ્યા છે 6:30. હવે જોવા હા ચારે આવે છે.
આ હલર હંગાત લાઈટ હોય તે ગપ્પુ મારે બોલ. લાઈટ વગરનો હલર કોઈ દાડો ના હોય.
એ તો કે રાતના અમે જાતા જ નહીં કે હલરમાં ઓલા ટેટ કરવા હે, આ ટેટ કરવા હે નહીં એમ કરતા.
પેડા ખા, મેં ગાડી છોડાઈ.
ઓહો, ચી લાયો?
ખબર જ નહીં.
બે ચા.
હેડી દો.
ટ્રેક્ટર તો બીજું હોય, હલર તો એક હે ને.